શુભમ. હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપને કુંડળી ફ્રી માર્ગદર્શન મેળવવા માટે જો નીચે આપેલું ફોર્મ ભરશો તો આપને આ જ કોસ્મો ટીવી પર એનો જવાબ અમે આપી શકીશું. વાત કરીએ નવ મે બે હજાર પચીસ શુક્રવાર, ચંદ્ર રાશિ કન્યા છે, નક્ષત્ર હસ્ત છે, વૈશાખ મહિનાની શુક્લ પક્ષની બારસ છે, કરણ બાલવ છે અને યોગ વજ્ર છે. વાત કરીશું આજની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે કેરિયર ખૂબ જ સારું, નેવું ટકા કોસ્મોવાઇબ સાથે અને ફાઇનાન્સ સો ટકા કોસ્મોવાઇબ સાથે. એટલે આજનો દિવસ તમને એવો સરસ લાગશે કે તમે નેવું ટકા કામ કરશો તો સો ટકા સફળતા મળશે. તો એના માટે થઈને તમારે મહેનત કરવી ખૂબ જરૂરી છે. સાથી કર્મચારીઓ અને ઉપરી અધિકારીઓનો સાથ સહકાર લઈ અને બને એટલા મહત્ત્વના કામ આજે પૂર્ણ કરી લો તો પાછળ તમને એટલો વર્કલોડ ઓછો થઈ જશે. હેલ્થ બાબતે સાઠ ટકા સારું છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલમાં પચાસ ટકા અને લવ રિલેશનશીપમાં પણ પચાસ ટકા કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે. તો આ તમે શાંતિથી દિવસ પસાર કરો, કોઈ ખોટા નિર્ણયો ન લો, ઉગ્ર થઈને કોઈની સાથે ચર્ચાઓમાં ન પડો. બની શકે તો મનોરંજનની કોઈ તમને મનગમતી પ્રવૃત્તિ કરી શકો છો તો તમને એમાંથી સારી સફળતા મળશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ માટે કેરિયર એંસી ટકા અને ફાઇનાન્સ સિત્તેર ટકા બતાવી રહ્યું છે. આજે તમને એવું બની શકે કે કામના જગ્યાએ અચાનક તમારી પ્રશંસા થઈ શકે, તમારું ભૂતકાળનું કોઈ કામ ખૂબ જ અગત્યનું હોય અને એ આજે ઉપરી અધિકારીની નજરમાં આવી શકે. ફાઇનાન્સ બાબતે સિત્તેર ટકા સાથે કોસ્મોવાઇઝ છે તો એ તમને ભવિષ્યની યોજનાઓને અમલમાં મૂકવા અથવા કોઈની સાથે ચર્ચા કરીને એ યોજનાને પૂર્ણ કરવામાં ખૂબ સારી અનુકૂળતા મળશે. હેલ્થ બાબતે સિત્તેર ટકા કોસ્મોવાઇબ્સ છે, ખૂબ સારો દિવસ છે. કોઈ માનસિક કે શારીરિક પરેશાની મોટી આવી શકે એવી નથી. સામાન્ય બાબતોથી તમે ટેવાયેલા છો તો એમાં કોઈ વધારે તકલીફ પડે એવું નથી જણાઈ રહ્યું. સોશિયલ સિત્તેર ટકા અને લવ સો ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમે કોઈ પણ ઘરના અંગત સંબંધોમાં અથવા તો જો કોઈ તમે પ્રપોઝલ આપવા માગતા હો અથવા તો કોઈ નાના એવા કાર્યક્રમનું આયોજન કરવા માગતા હો, ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા માગતા હો તો આપ અવશ્ય જઈ શકો છો અને ત્યાંથી તમને ખૂબ સારા વાઇબ્સ મળી શકે છે. લવ રિલેશનશીપમાં સો ટકા સાથે તમે આજે તમારા ઘરના પ્રિયજન, ભાઈ બહેન, માતા પિતા સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. વાત કરીએ મિથુન રાશિની.
તો મિથુન રાશિના જાતકો માટે આજે થોડું સંભાળીને કામ કરવાનો દિવસ છે. કામ તો કરવાનું જ છે, પણ સંભાળીને કરવાનું છે, બેદરકારી બિલકુલ નથી રાખવાની, કારણ કે કેરિયરમાં કોસ્મોવાઇબ ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં તો એનાથી પણ ઓછા વીસ ટકા મળી રહ્યા છે. તો આ બાબતે તમે ખાસ મગજમાં રાખી અને કોઈ મહત્ત્વના નિર્ણય હોય તો તમારા અંગત સહકર્મચારી અથવા બોસ સાથે ડિસ્કસ કરી અને પછી એનો અમલ મૂકો, તો તમારી ભૂલો એ લોકો દૂર કરી શકે. હેલ્થ બાબતે વીસ ટકા કોસ્મોવાઇબ્સ છે. માનસિક ટેન્શન ખૂબ જ હોઈ શકે છે. કામનો વધારો હશે તો એનું ટેન્શન તમે મન પર ન લો, કામ કરવાથી એ દૂર થશે. સોશિયલ ત્રીસ ટકા અને લવ રિલેશનશીપ ચાલીસ ટકા, બંનેમાં સાવચેતી રાખવી. સહકર્મચારીઓ આજ તમારી સાથે કોઈ ગેરવર્તણૂક કરે તો એમને માફ કરી દેજો, એમની સાથે વાદ વિવાદમાં ન પડતા. અને ઘરે પણ જો તમે કામનો વર્કલોડ લઈ અને ઓફિસની જે બી આપણી ટેન્શનવાળી બાબતો છે એ લઈને ઘરે જશો તો મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, તો એ એવોઇડ કરવી. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે કેરિયર સો ટકા અને ફાઇનાન્સ નેવું ટકા છે. તો કામ કરવામાં આજે તમને કોઈ મોટી તકલીફ નહીં આવે, પણ તમારે ભવિષ્યના સારા કામ માટે તમારા બોસ સાથે અને સહકર્મચારીઓ સાથે એમને પણ સાથે લઈને ચાલવાના છે. ફાઇનાન્સમાં નેવું ટકા એટલે જો તમે એને સાથે લઈને ચાલશો તો ભવિષ્યમાં તમને એનો ખૂબ લાભ મળે. હેલ્થમાં સિત્તેર ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો તમને એનો કોઈ મોટો ફેરફાર નહીં જણાય, પણ મન પ્રફુલ્લિત રહેશે, કોઈ મોટી માનસિક શાંતિ કે શારીરિક પરેશાની નહીં હોય. સોશિયલમાં એંસી ટકા કોસ્મોવાઇબ્સ અને લવ રિલેશનશીપમાં નેવું ટકા કોસ્મોવાઇબ્સ છે. તો તમે આજે કોઈ મહત્ત્વના કાર્ય હોય, સામાજિક કાર્યો હોય, તમારી જ્ઞાતિના કાર્યક્રમ હોય, એમાં તમે જશો તો તમારા કાર્યની અને તમારી બુદ્ધિ ક્ષમતાના વખાણ થઈ શકે છે. લવ રિલેશનશીપમાં નેવું ટકા એટલે ઘરના પરિવારના સભ્યોમાં પણ આનંદનું વાતાવરણ સર્જાઈ શકે છે. કોઈ નાનો એવો પ્રસંગ યોજાઈ શકે છે અથવા તો કોઈના ઘરે જવાનું થઈ શકે છે. આ ઓવરઓલ તમારો દિવસ ખૂબ જ સારો છે. મહત્તમ ઉપયોગ કરી અને આઉટકમ મેળવવા માટે એને ઉપયોગમાં લો. સિંહ રાશિના જાતકો માટે આજે કેરિયર સિત્તેર ટકા અને ફાઇનાન્સ એંસી ટકા. અગેઇન, તમે જે કામ કરશો એનું ફળ તમને સારું મળશે, એના માટે થઈને મહેનત કરવી ખૂબ જ જરૂરી છે. સહકર્મચારીઓ તમને આજે કોઈ કામ માટે ઉશ્કેરી શકે છે અથવા તો એમનું કામ પણ તમારી ઉપર લાદી શકે છે, તો એ બાબતથી તમે અજાણ ન રહો અને શાંતિથી એનો ઉકેલ લાવો. ફાઇનાન્સ બાબતે એંસી ટકા કોસ્મોવાઇબ છે, તો તમે જે કામ કરશો એની પ્રશંસા આજે નહીં તો કાલ થવાની જ છે, તો મનમાં એવું જરાય ન રાખતા કે મને આજે કોઈએ શાબાશી ન આપી. હેલ્થ બાબતે સાઠ ટકા અને સોશિયલ બાબતે સો ટકા. આજે તમે હેલ્થ બાબતે થોડા પણ ગફલત રહેશો તો પ્રોબ્લેમ વધી શકે છે, તો બને તો એવોઇડ કરવું.
સોશિયલમાં આજે તમે છવાઈ જશો. કોઈ પણ સમારંભમાં તમારે આજુબાજુમાં લોકોમાં તમને પ્રેરણારૂપ લઈને કોઈ કામ કરવા હોય તો એ લોકો કરશે અને તમારી વાહવાહી થશે. સોશિયલમાં તમે ખૂબ જ સારું કરી શકો છો. તો તમને કોઈ એવા ફંક્શનમાં જવાનો મોકો મળે અથવા જવું હોય તો આજે એનો અવશ્ય લાભ લેવો જોઈએ. લવ રિલેશનશીપમાં સાઠ ટકા એટલે મધ્યમ કોસ્મો વાઇબ્સ છે. તો તમે ખાસ ધ્યાન રાખો કે કોઈ મોટા નિર્ણયો ન લો. ઘર પરિવારમાં કોઈ ચર્ચા કરવી હોય તો એને ટાળો અથવા તો તમારો અભિપ્રાય આજે ન આપો અથવા તો બીજાના અભિપ્રાયની સમીક્ષા કરો. એ બાબત થઈને તમે આજનો દિવસ સુંદર અને ઉપયોગમાં લાવીને પસાર કરી શકો છો. વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો, તમારા માટે કેરિયર સિત્તેર ટકા અને ફાઇનાન્સ સાઠ ટકા. અગેઇન, કામ તો આપણે કરવું જ પડશે, ચાહે આપણે નોકરી કરતા હોઈએ કે બિઝનેસ કરતા હોઈએ. બિઝનેસમાં એક શક્યતા આજે એવી બની રહી છે કે કદાચ તમે કોઈ નવા કરાર કરવા જાઓ અને એ કરારથી તમને ફાયદો દેખાતો હોય, પણ લાંબુ વિચારી અને લાંબા નિર્ણયો લેવા માટે તમે આગળ એને વધારી શકો. ફાઇનાન્સમાં સાઠ ટકા છે એટલે તમે આજે જે કામ કરશો, તમને લાગતું હશે કે આ કામ પૂરું થઈ જશે, પણ થોડું બાકી રહેશે, તો બેદરકારી બિલકુલ ના કરતા. તમારી પોતાની બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરી અને કાર્યને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરજો. હેલ્થ બાબતે સાઠ ટકા, તો આજે કોઈ ખાસ મોટા ઉતાર ચઢાવ નથી, પણ હા, મધ્યમ છે. કોસ્મો વાઇબ સાઠ ટકા એટલે મધ્યમ છે. તો તમે જે કોઈ જૂની બીમારી હોય અથવા તો કોઈ માનસિક ચિંતા સતાવી રહ્યો હોય તો એને દૂર કરવાના પ્રયત્ન કરજો, એમાં વધારો થાય એવા પ્રયત્નો ન કરતા. સોશિયલમાં નેવું ટકા અને લવ રિલેશનશીપમાં પણ નેવું ટકા. અંગત સંબંધોમાં સામાજિક ક્ષેત્રે ખૂબ સારો પ્રતિસાદ મળશે. તમે જો કોઈને સલાહ આપશો તો એ સલાહનો એને ખૂબ સારો ફાયદો થશે અને એને તમારા સંબંધો નિકટમાં આવશે. આ ખાસ ધ્યાન રાખવું. લવ રિલેશનશીપમાં અંગત વ્યક્તિઓ, ભાઈ બહેન, માતા પિતા, પત્ની, બધા સાથે સુમેળભર્યા અને સારા સંબંધો રહેશે. પણ તમે એમને કોઈ ગિફ્ટ આપશો તો એમને ખૂબ જ ગમશે. તો આજે ઓવરઓલ દિવસ ખૂબ જ સારો છે. મહત્તમ ઉપયોગ થાય એવું જુઓ અને કરો. તુલા રાશિ માટે આજે કેરિયર વીસ ટકા અને ફાઇનાન્સ દસ ટકા છે. ખૂબ જ સાવધાનીથી કામ કરો. તમારા મહત્ત્વના કાર્યો બને તો કાલ ઉપર છોડી દો અથવા બીજા ટાઈમે કરો, પણ બેદરકારીથી ન કરો. સોશિયલમાં ત્રીસ ટકા, હેલ્થમાં દસ ટકા, ખૂબ જ ઓછા છે કોસ્મો વાઇબ. આજે કોઈ મહત્ત્વના નિર્ણયો કે સામાજિક કાર્યો ન કરવા અથવા એવોઇડ કરવા. એના માટે થઈને તમે કોઈ તમારી પસંદગીની મનોરંજક પ્રવૃત્તિ કરી અને તમારો દિવસ પસાર કરી શકો છો. લવ રિલેશનશીપમાં પણ ત્રીસ ટકા કોસ્મો વાઇબ મળે છે, તો મહત્તમ ઉપયોગ વાણી અને વર્તન પર સંયમ રાખીને કરવો.
વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયર સો ટકા, ફાઇનાન્સ સો ટકા, હેલ્થ એંસી ટકા, સોશિયલ નેવું ટકા અને લવ પણ નેવું ટકા. તો તમે સમજી લો કે આજનો દિવસ તમે કોઈ પણ કામ કરશો, કેવી રીતે પણ કરશો, ખૂબ જ સારો દિવસ પસાર થવાનો છે. ખાસ ધ્યાન રાખજો કે કામ કરવાથી આ બધા લાભ મળશે. ગ્રહોનો પાવર સપોર્ટ ખૂબ જ સારો મળી રહ્યો છે, પણ કામ કરવાથી મળશે. તો આજે કોઈ મહત્ત્વના કાર્યો હોય, કોઈ ટેન્ડર ભરવા હોય, કોઈ ગવર્મેન્ટમાં કામ અટકાઈ ગયેલા હોય, કોર્ટ કચેરીના કામ હોય, કોઈની તબિયત ખરાબ હોય અને એમાં સુધારો લાવવો હોય, લવ રિલેશનશીપમાં પણ તમારા અંગત પ્રપોઝલ મૂકવા હોય, લગ્ન વાંછુક ઉમેદવારોને કે બીજા કોઈ પ્રપોઝલ મૂકવા હોય, તો આજે ખૂબ જ સરસ દિવસ છે. ઓવરઓલ દિવસ ખૂબ જ સારો છે. મહત્તમ લાભ લઈને તમે એનો આનંદ માણી શકો છો. ધન રાશિના જાતકો માટે કેરિયર સાઠ ટકા અને ફાઇનાન્સ પણ સાઠ ટકા કોસ્મોવાઇબ બતાવી રહ્યું છે. આ તમને દેખાડે છે કે મધ્યમ કોસ્મોવાઇબ છે. તો મહત્તમ મહેનત કરો, મહેનતનું પરિણામ તમને જરૂર મળશે. પણ કોઈની તરફ દ્વેષભાવ કે અણગમો ન રાખો, એનાથી ભવિષ્યમાં પ્રોબ્લેમ ઊભા થઈ શકે છે. હેલ્થ બાબતે સિત્તેર ટકા અને સોશિયલ બાબતે પણ સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તબિયત આજ તમારી સારી જ રહેવાની છે, કારણ કે આજે કોઈ મોટા ઉતાર ચઢાવ નથી આવવાના. પણ સોશિયલ બાબતે તમે કોઈ મહત્ત્વના નિર્ણયો લેવા માગતા હો કે કોઈની સાથે નાનું એવું આયોજન કરવા માગતા હો તો કરી શકો છો. લવ રિલેશનશીપમાં પણ સિત્તેર ટકા કોસ્મોવાઇઝ છે. તો આજે તમને કોઈ તમારું અંગત વ્યક્તિ નાની એવી કોમ્પ્લિમેન્ટ્સ કે ગિફ્ટ પણ આપી શકે છે, તો એનો ખાસ આનંદ લો અને દિવસ શાંતિથી પસાર કરો. મકર રાશિના જાતકો માટે કેરિયર સાઠ ટકા, ફાઇનાન્સ સિત્તેર ટકા, હેલ્થ સાઠ ટકા. ઓવરઓલ ત્રણેય પેરામીટરમાં મધ્યમ અને મધ્યમથી થોડા વધુ મળી રહ્યા છે. તો કેરિયર બાબતે તો હંમેશા મહેનત કરવી જ રહી, મહેનત કર્યા વગર તો કોઈ ફળ મળવાનું નથી. અને આજે કદાચ તમને એવું બને કે તમને ન ગમતા હોય એવા માણસનો પણ તમારે સપોર્ટ લેવો પડે તો લેજો, કારણ કે આજે ગ્રહોના સપોર્ટ ઓછા મળી રહ્યા છે. હેલ્થ સાઠ ટકા એટલે એવરેજ છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નહીં આવે. સોશિયલ એંસી કોસ્મોવાઇબ્સ અને લવ રિલેશનશીપમાં નેવું ટકા કોસ્મોવાઇબ્સ છે. તો આ બંને પેરામીટર્સનો મહત્તમ ઉપયોગ કરવાથી તમારા બીજા ત્રણ પેરામીટર્સ છે એને તમે કવર કરી શકો છો. અને પરિવારમાં અને અંગત સંબંધોમાં તમે કોઈ સારું આયોજન અથવા તો મહત્ત્વના નિર્ણયો લેવા હોય અથવા કોઈ નાનું પિકનિક જેવું આયોજન કરવું હોય તો કરી શકો છો. દિવસ ઓવરઓલ મધ્યમ કરતાં થોડો સારો જણાઈ રહ્યો છે.
કુંભ રાશિના જાતકો, આજે દિવસ થોડો મધ્યમ કરતાં ઓછો દેખાઈ રહ્યો છે. કેરિયરમાં ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇઝ, એટલે તમે ગમે એટલું કામ કરશો આજે કામ પૂરું જ નહીં થાય. તમારા ઉપર બીજા કોઈ કર્મચારી અથવા તમારા સહપાઠી અથવા ભાગીદારનો કામનો બોજ આવી શકે છે, તો સહર્ષ સ્વીકાર કરી લેજો, કારણ કે આજે આપણે કામ જ કરવાનું છે. હેલ્થ બાબતે વીસ ટકા, સોશિયલમાં ચાલીસ ટકા અને લવમાં ત્રીસ ટકા. બધા પેરામીટર ખૂબ જ ઓછા છે, મધ્યમ કરતાં ઓછા છે. બધી બાબતોમાં ધ્યાન રાખો. મનોરંજન પ્રવૃત્તિમાં રસ પડે તો એમાં વધુ ભાગ લો. હેલ્થનું ખાસ ધ્યાન રાખો. જો કોઈ દવા રેગ્યુલર લેતા હો અને આજે ખલાસ થઈ ગઈ હોય અથવા તો ન લીધી હોય તો યાદ કરીને લઈ લો. લવ રિલેશનશીપમાં કોઈ અંગત વ્યક્તિ સાથે ઝઘડામાં ન પડો, દલીલોને એવોઇડ કરો અને બની શકે તો એમની સાથે આજે મુલાકાત કરવાનું પણ ટાળો. વાત કરીએ મીન રાશિની. કેરિયરમાં સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે તમને કોઈ એવું કામ મળી શકે કે જે તમે આરામથી કરી શકો અથવા તો કોઈ કામનો બોજ ન હોય, કામ કરવામાં આનંદ આવે. એની સામે બેદરકાર રહેશો તો આઉટકમ નહીં મળે, કારણ કે ફાઇનાન્સ ચાલીસ ટકા જ છે. તો હંમેશા ધ્યાન રાખો કે ફાઇનાન્સ એ તમારા કામનું આઉટકમ છે. નાણાકીય બાબતો પણ છે, પણ એટલું નહીં. હેલ્થ બાબતે પચાસ ટકા, સોશિયલ બાબતે નેવું ટકા અને લવ બાબતે સો ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો આજે હેલ્થ અને ફાઇનાન્સને એવોઇડ કરી અને લવ અને સોશિયલ બાબતોમાં વધુ ધ્યાન આપશો. કોઈની સાથે અંગત સંબંધ ડેવલપ કરવા હોય, કોઈ મોટા રાજકારણીને અથવા મોટા ઉચ્ચ પદ ધરાવતા માણસોને મળવું હોય તો આજે ચોક્કસ પ્રયત્ન કરવો, એમાં તમને ખૂબ સફળતા મળી શકે એમ છે. ઓવરઓલ આજનો દિવસ મધ્યમ કરતાં સારો રહી શકે છે. આ હતું ચંદ્ર રાશિ બેઝ જનરલાઇઝ પ્રિડિક્શન. જો તમારે તમારું પોતાનું પર્સનલ પ્રિડિક્શન જોઈતું હોય તો અમારી website W W W dot CosmoGuru dot com પરથી મેળવી શકો છો. શુભમ.